કરીએ. હા બેન, તો તમારું શું નામ છે?
નંદાબેન.
નંદાબેન, કેવું આખું?
વિક્રમભાઈ બારિયા.
બારિયા. ગામ તમારું?
પોયડમ દત્યા.
ઓકે, તો તમે કોની જોડેથી દવા લીધેલી?
લાલાભાઈ.
લાલાભાઈ રોજાવ.
હા, રોજા.
બરાબર. તો કેટલા સમયથી લીધેલી છે?
ત્રણ ચાર મહિના થયા.
ત્રણ ચાર મહિના થઈ ગયા.
હમ.
અને શાના માટે લીધી?
મારે વજન વધારે હતું, લોહી જાડું થતું, બીપી વધતી, Diabetes હતી, બધું અત્યારે રાહત છે બધા.
બરાબર. અને એનાથી શ્વાસની તકલીફ ના તે બધું
શ્વાસની તકલીફ બધું મટ્યું, મગજની બીમારી, માથું દુખતું એ બધું જ આરામ થતો, પણ શરીરનો દુખાવો પણ મટી ગયો. નકર દુખાવાની પણ ગોળી લેવી પડે બે ત્રણ દિવસ, તો બાટલો લેવો પડે અને લુણાવાડા મહિને ને મહિને નિયમિત ચાલુ હોય.
મટી ગયો છે. બિલકુલ બિલકુલ બિલકુલ, બરાબર છે.
હા, એ મારા
પછી કે કેટલા સમયથી લીધી તમે અત્યારે?
ત્રણ ચાર મહિના થયા.
ત્રણ ચાર મહિના થઈ ગયા.
હમ.
ત્રણ ચાર મહિના એટલે ત્રણ ચાર બોટલ થઈ ગઈ.
હા, અને મારું વજન ઓછું થયું.
વજન બી ઓછું થયું.
હા, અને મગજ એ હા હા સરદામ છ ત્રણ ચાર કિલો ઓછું થઈ ગયું.
ટ્રાય કર્યું છે? ચેક કરાયું તો કેટલું ઓછું થયું? ચાર કિલો ઓછું થઈ ગયું, ત્રણ ચાર કિલો.
હા, નકર એકસો ઉપર હતું વજન.
બરાબર, સો કિલો ઉપર હતું.
હા, સો કિલો ઉપર હતું.
ઓહો હો, બરાબર, સરસ સરસ.
વજનનું બધી બધી વાતે રાહત થઈ ગઈ.
બરાબર છે. તો આવું તમે બીજાને શું સજેશન આપો આ બાબતે?
એ બીજાને મી મારી મારી તો મી બધાને વાત કરું, પણ પોઝિશન પ્રમાણે બીજા ના લે, પણ બીજા લઈ લઈ શકીએ એમ.
બરાબર, તો લઈ શકાય, એમને કહી શકાય.
હા હા, તો મારી બેનને એવો જ પ્રોબ્લેમ હતો તો એમણે એ લીધી છે વીરપુર જ, સંગીતાબેન.
બરાબર છે. વીરપુર સંગીતાબેન, બરાબર.
હા, એમને Diabetes છે, મારા કાકાની છોકરી.
ઓકે, એવું છે. બરાબર છે, બરાબર.
હમ, એમણે એ લીધી.
હમ હમ પછી આ તમારા બાજુમાં કહેતા એ તમારા માસી થાય, એમને
એ મારી માસી થઈ. હા, એમને કાનમાં પાક દળતું એ બધું રાહત થઈ ગયું.
બંધ થઈ ગયું.
હા,
જો, જોરદાર. કેવું રિઝલ્ટ કેવું લાગ્યું પણ આનું?
એણોને સારું લાગ્યું. હમણાં કહેતા કે મને ઉછીની ગોળી આપજો એમ, તો મેં કીધું ખારું લઈ જજો, એમને નથી મંગાવી તે.
એવું છે, બરાબર.
હા, તો મેં કીધું કાલે અહીંયા આવેલા હતા કે મને ખબર નથી
હા હા હા, બરાબર. ઓકે ઓકે, ચાલો, thank you.
તેમ. હમ.
Renatus Nova, હું દવાનું નામ ખબર છે તમને?
હા, રનોટેક્સ નોવા ખબર.
Nova. Okay, thank you.
Hmm.